Rajkotમાં TRP અગ્નિકાંડ બાદ તંત્ર એક્શન મોડમાં આવી ગયું છે. Navratriના આયોજન માટે SOP જાહેર કરવામાં આવી. ખાસ ત્રીસ નિયમો બનાવી એડવાઇઝરી જાહેર કરવામાં આવી છે. ફાયરની ટીમ પહોંચી શકે તે માટે બે એક્ઝિટ ગેટ રાખવા, ગરબા માટેનું સ્ટેજનું સ્ટ્રક્ચર મજબૂત હોવું જોઈએ, થર્મોકોલ હોય તેવી વસ્તુનો ઉપયોગ ન કરવા માટે કહેવામાં આવ્યું. ગ્રાઉન્ડમાં ખુલ્લા વાયરો ન રાખવા માટે કડક સૂચના અપાઈ છે.
અહીંયા આવનાર દરેક ખેલૈયાને શાંતિ અને સલામતી તેમજ સેફટી કઈ રીતે આપવી એ અમારો મુખ્ય હેતુ છે. આના હિસાબે થઈને ફાયર ફાઇટર જે છે એ ઇઝીલી ગ્રાઉન્ડમાં પ્રવેશી શકે, કાંઈ પણ અનિચ્છનીય બનાવ ન જ બને, પરંતુ કાંઈ પણ એવું બને તો ફાયર ફાઇટર ઇઝીલી અંદર પ્રવેશી શકે. તેમજ ફાયર વિભાગ દ્વારા જે અમોને ગાઈડલાઇન્સ આપવામાં આવેલી છે કે દર સો ચોરસ મીટરે તમારે એબીસી સીઓ ટુના છ કિલોગ્રામ, ચાર કિલો, સાડા ચાર કિલોગ્રામના જે બાટલાઓ રાખવાના છે, રેતીના બકેટ રાખવાના છે, પાણીના બેરલો રાખવાના છે, તો આ બધી વસ્તુ અમે પૂર્ણ અહીંયા કરવાના જ છીએ.
જ્યારે ફાયર સેફ્ટીની વાત આવે તો ફાયર સેફ્ટી માટે જે એન્ટ્રી એક્ઝિટ ગેટ છે, એના જે કોઈ ઇક્વિપમેન્ટ છે, એમના માટે એમ્બ્યુલન્સની જે કંઈ પ્રિપેરેશન છે, ડૉક્ટરની એક સ્ટેન્ડ બાય ટીમ અમારે ગ્રાઉન્ડમાં હાજર રાખવાની છે. પ્લસ ફાયર રિલેટેડ જે વસ્તુ હોય કે થર્મોકોલ છે, કોઈ પ્લાસ્ટિક છે, એવી વસ્તુ જે છે એ આપણા જે ડેકોરેશન છે એની અંદર ક્યાંય પણ યુઝ ન થાય એ પણ અમે હંડ્રેડ પર્સન્ટ તકેદારી રાખવાના છીએ અને એનું સંપૂર્ણપણે પાલન થાય એવી અમારી હંડ્રેડ પર્સન્ટ પ્રિપેરેશન છે.
TRP ગેમ ઝોન અગ્નિકાંડ બાદ આ વખતે નવરાત્રિની અંદર પણ રાજ્ય સરકાર દ્વારા જે રીતના SOP છે તે બહાર પાડવામાં આવી છે અને તે SOP મુજબ તમામ જે નિયમો છે તેની પાલન છે તે કરવું ફરજિયાત છે તે રાખવામાં આવ્યું છે. નવરાત્રિને હવે ગણતરીના દિવસો જ બાકી છે અને તડામાર તૈયારીઓની શરૂઆત છે તે થઈ ચૂકી છે. રાજકોટના રેસકોર્સ ગ્રાઉન્ડની અંદર સુરભી નવરાત્રિનું જે આયોજન થાય છે ત્યાંના આપને દ્રશ્યો છે તે બતાવી રહ્યા છીએ. એટલું જ નહીં, સાથે સાથે નવરાત્રિ પહેલા જ રાજકોટ મહાનગરપાલિકાએ આજે ત્રીસ જેટલા અલગ અલગ જે નિયમો છે તેની સાથેની જાહેર નોટિસ છે તે જાહેર કરી છે. ફાયર સેફટી અંગેની આ નોટિસ છે તે રાખવામાં આવી છે. તેની અંદર સૌથી વધારે ફાયર સેફટીની સુરક્ષાના મુદ્દાઓ છે તે લખવામાં આવ્યા છે. ત્રીસ જેટલા અલગ અલગ જે નિયમો છે તે ફરજિયાતપણે તમામ જે નવરાત્રિના આયોજકો છે કે તેમને પાલન છે તે કરવાના રહેશે. લોકોની સલામતીને ખાસ ધ્યાનમાં રાખી અને એન્ટ્રી અને એક્ઝિટ માટેના અલગ અલગ ગેટ છે તે રાખવાના રહેશે. સાથે જ તેની જે નિયત કરેલી જે પાંચ મીટર જેટલી જે પહોળાઈ છે તે પણ રાખવામાં આવી છે. ગ્રાઉન્ડની અંદર તમામ જે તૈયારીઓને આખરી ઓપ તો આપવામાં આવી રહ્યો છે, પરંતુ ક્યાંક ઇલેક્ટ્રિકના સાધનો અને ફાયર સેફટીના સાધનો છે તે વસાવવા માટેની સ્પષ્ટ સૂચનાઓ છે તે આપવામાં આવી છે. રાજકોટની અંદર જે રીતના લોકમેળા દરમિયાન રાઇડ સંચાલકોએ જે રીતના હોબાળો મચાવ્યો હતો તે પ્રકારે ગાઈડલાઈનને લઈને આ વખતે હોબાળો ન થાય તેની ખાસ તકેદારી છે તે રાજકોટ મહાનગરપાલિકા દ્વારા રાખવામાં આવી છે. સાથે જ નવરાત્રીના જે આયોજકો છે કે તેમના દ્વારા જે રીતના તમામ તૈયારીઓ છે તેમને આખરી ઓપ છે તે આપવામાં આવી રહ્યો છે. કડક નિયમો જે જાહેર કરવામાં આવ્યા છે તે નિયમોનું ચુસ્તપણે પાલન થાય તે માટેનું સોગંદનામું છે તે લેવામાં આવ્યું છે અને પોલીસ કમિશનર અને ખાસ કરીને મ્યુનિસિપલ કમિશનર છે કે તેમના દ્વારા જે નિયમોની જે નિયમો બહાર પાડવામાં આવ્યા છે તેની કડક અમલવારી છે તે કરાવવાના દાવાઓ છે તે કરવામાં આવી રહ્યા છે. આગામી ત્રણ તારીખથી જે રીતના નવરાત્રીની શરૂઆત થઈ રહી છે ને તેની વચ્ચે કડક નિયમો એટલે કે એસઓપીના પાલન સાથે આ વખતે નવરાત્રીની શરૂઆત થાય તેવી પૂરી શક્યતાઓ જોવા મળી રહી છે. કેમેરા પર્સન ઉદય પવાર સાથે ગૌરવ દવે, ઝી મીડિયા.